નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ નવિકા સ્ટોરી પર એક નવા વિડીયોમાં મિત્રો તુલસીની લાકડીના એવા અચૂક ઉપાયો જેના દ્વારા ધન સંપત્તિ તમારા ઘરમાં સતત વધતી જ જશે અને ખુદ માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે છે મિત્રો આ ઉપાય શાસ્ત્રોમાં દર્શાવેલ એક પાવરફુલ અને સાદો ઉપાય જે માત્ર તુલસીની લાકડીના ઉપયોગથી તમે તમારી તિજોરી ધનથી ભરાઈ શકો છો જો તમારું ભાગ્ય

સતત વધતી જ જશે અને નજર સામે જ તમારી તિજોરી ધનથી ભરાતી જશે તમારું જે પણ કામ છે ધંધો છે કે નોકરી છે તેમાં તમને ખૂબ જ સફળતા મળશે અને તમારું જીવન આગળ જ આગળ વધતું જશે જુઓ તુલસીનો છોડ ભગવાન શ્રીહરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે માતા તુલસી વગર તો શ્રીહરિ વિષ્ણુની પૂજા અધૂરી માનવામાં આવે છે તુલસીના પત્ર વગર તો ભગવાન શ્રીહરિ કોઈ પણ ભોગ સ્વીકારતા જ નથી તેથી જ જ્યારે પણ તમે તુલસીના ઉપાયો કરો છો ત્યારે તમે તમારું ગરીબીના જીવનમાં તરત જ બદલાવ લાવી શકો છો તુલસીના ઉપાયો ન માત્ર ધન લાવે છે પરંતુ ધનને ઘરમાં રોકીને રાખવાનું પણ કાર્ય કરે છે જે લોકો કહે છે કે ભાગ્ય સાથ આપતું નથી એવા લોકોને પણ તુલસીના ઉપાયોથી ભાગ્ય સાથ આપે છે અને તેઓ મહાધનવાન બની શકે છે તો જુઓ તુલસીનો છોડ કોઈ સામાન્ય છોડ નથી સમુદ્ર મંથન વખતે જ્યારે અમૃત ધરતી પર લવાયું હતું ત્યારે જ તુલસીનો થયો હતો તુલસી માતાજીના ઉપાયોથી તમે સીધા વિષ્ણુને પ્રસન્ન કરી શકો છો યાદ રાખો ધન આપવાનું કામ માતા લક્ષ્મી કરે છે પરંતુ કોને કેટલું ધન પામવું એ ભગવાન શ્રી હરિ વિષ્ણુ નક્કી કરે છે તમે વધુ ધનવાન બનવા માંગો છો સફળ જીવન જીવવા ઈચ્છો છો

અને જો હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યું હોય તો તરત જ એક લાઈક કરી દો પહેલો ઉપાય તમારા ભાગ્યને ચમકાવવાનો અને ઘરમાં ધનથી વરસાદ કરવાનો છે તમે કરવાનું શું છે તુલસીનો જે છોડ સુકાઈ ગયો હોય તેની થોડીક સુકાઈ ગયેલી લાકડીઓ લો કે લાકડીને તમે જે પાણીથી સ્નાન કરો છો એ પાણીમાં નાખો અને ત્યારબાદ એ જ પાણીથી સ્નાન કરો આ ઉપાય શુક્રવાર કે ગુરુવારના દિવસે કરો પછી જુઓ કે તમારી તિજોરી પર્સ અને ઘરમાં ધન કેવી રીતે ઉમટે છે તુલસીની લાકડી કોઈ સામાન્ય વસ્તુ નથી એ તમારા ઘરની આસપાસ રહેલી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે જો તમારા કામમાં અવરોધો આવી રહ્યા છે જો ભાગ્ય સાથ આપતું નથી તો આ ઉપાયને એ બધું દૂર કરી દેશે બીજો ઉપાય ઘરમાં જો કોઈ રીતે પૈસા અટકી રહ્યા હોય પગાર હોવા છતાં પણ બચત થતી ન હોય ઘરેણા વેચવાનો વારો આવ્યો હોય કે ધંધામાં નફાની જગ્યાએ ખોટ આવી રહી હોય તો સમજો કે કશુંક તો નજર દોષ છે ક્યાંયક ધંધાને નોકરીને કે વ્યક્તિને પણ નજર લાગી જાય છે અને સારી ચાલતી વસ્તુ ખોટી દિશામાં જવા લાગે છે ઘરમાં અકારણ કલશ થતો હોય અપશુકન બંને અકસ્માત થાય તો પણ ધન સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે તેવા સમયે તુલસીનો ઉપાય કરો તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે વાસ્તુ દોષ મટશે અને માતા લક્ષ્મીના ચરણ ઘરમાં પડશે તો જરૂરથી આ તુલસીના ઉપાયો કરો અને તમારા જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિને આમંત્રણ આપો મિત્રો આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય તુલસીમાં જરૂર લખો જેથી તુલસીમાનો આશીર્વાદ તમારું અને અમારું જીવન હંમેશા ધન્ય કરે શું કરવાનું છે ધ્યાનથી સાંભળો તમારે તુલસીની સુકાઈ ગયેલી લાકડીઓ લઈ આવવાની છે સાથે એક લોટો પાણી ભરવાનું છે એ જ લોટામાં તુલસીની લાકડીઓ નાખી દેવાની છે સાથે જ બે તુલસીના પાંદડા પણ લઈ લો અને એ પણ લોટામાં નાખી દો હવે તમે શું કરશો એ તુલસીના પાંદડા અને તુલસીની લાકડીઓ બંનેને હાથમાં પકડી લો અને એ જ પાણીનો છંટકાવ તમારા સમગ્ર ઘરમાં કરો ખાસ કરીને શુક્રવારે આ ઉપાયના અમલથી ઘરમાંથી દરેક પ્રકારની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થવા લાગે છે જેમ કે પૈસા આવતા નથી આવે છે પણ તકતા નથી વેપાર ચાલતો નથી નોકરી મળતી નથી આવી દરેક નકારાત્મક પરિસ્થિતિઓ ઘરમાંથી દૂર દૂર થઈ જાય છે એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ભાગ્ય ચમકી ઉઠે છે અને માતા લક્ષ્મીની કૃપા વરસવા લાગે છે કારણ કે જ્યાં હરિ વિષ્ણુ છે ત્યાં માતા લક્ષ્મીનો નિવાસ હોય છે તુલસી તો માતા લક્ષ્મીનો જ સ્વરૂપ છે એટલે જ્યાં તુલસીના ઉપાય કરવામાં આવે છે ત્યાં વિષ્ણુ ભગવાન તરત જ પ્રસન્ન થાય છે આટલું કરો તો નકારાત્મક ઊર્જા વાસ્તુ દોષ કે નજર દોષ જેવી બધી જ તકલીફો દૂર થવા લાગે છે ઘરને છોડીને જતી રહે છે આ ઉપાય તમે ગુરુવારના દિવસે પણ કરી શકો છો અને શુક્રવારના દિવસે પણ ખૂબ જ શુભ અને અસરકારક માનવામાં આવે છે આવું કરશો તો ધન સંપત્તિ કદી પણ ઓછી પડશે નહીં સતત વધતી જશે હવે બીજી વાત કરીએ ત્રીજા ઉપાય વિશે મિત્રો આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય તુલસીમાં જરૂર લખો જેથી તુલસીમાનો આશીર્વાદ તમારું અને અમારું જીવન હંમેશા ધન્ય કરે આ ઉપાય ખૂબ જ મહત્વનો છે શા જ જ કે આ ઉપાય કરવાથી ધન માત્ર ઘરમાં ટકે નહીં પરંતુ ઝડપથી વધે પણ છે ઘણા લોકો ફરિયાદ કરે છે કે પૈસા વધતા નથી મળેલા પૈસા ફઝલ ખર્ચમાં ચાલી જાય છે કમાઈ તો છે પરંતુ બચત નથી થતી વેપાર ધીમો ચાલે છે કઈ રીતે ધન સંપત્તિ વધારવી એ સમજાતું નથી તો હવે તમારે શું કરવાનું છે તુલસીની સાત સુકાઈ ગયેલી લાકડીઓ લેવાની છે મોટા સાઈઝની નહીં નાની નાની લાકડીઓ સાથે પીળા રંગનો કટકો પણ લેવાનો છે કારણ કે પીળો રંગ શ્રીહરી વિષ્ણુ સાથે જોડાયેલો છે એ પીળા કપડામાં તુલસીની લાકડીઓ મૂકી તેની નાની પોટલી બનાવી લો હવે તમારે તમારા ઘરના મંદિરમાં એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે શ્રીહરી વિષ્ણુના નામે ત્યારબાદ તુલસીની જે પોટલી બનાવેલી છે તે શ્રીહરિ વિષ્ણુની મૂર્તિ સામે રાખે પછી એ પોટલી તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર લટકાવવાની છે જો તમારા ઘરમાં તુલસીનો પવિત્ર ઝાડ છે તો ત્યાં પણ એક દેશી ઘીનો દીવો શ્રીહરિ વિષ્ણુના નામે પ્રગટાવો તુલસી મૈયાને તમારી મનોકામના કહો કે મારા ઘરમાંથી નકારાત્મકતા દૂર કરો ધન સંપત્તિમાં વૃદ્ધિ કરો મારી મનોકામના પૂર્ણ કરો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તુલસી મૈયાની વાત શ્રી હરિ વિષ્ણુ ક્યારેય નકારતા નથી તમે જે મનથી કહેશો એ વાત શ્રી હરિ વિષ્ણુ જરૂરથી સાંભળશે અને તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે દેશી ઘીનો દીવો અને તુલસીના છોડ પાસે ગોળ વાટવાળો દીવો લગાવવાનો છે બંને સ્થળે દીવો ગોળ વાટવાળો હોવો જોઈએ કારણ કે તમે તુલસીના છોડ પાસે દીવો શ્રી હરિ વિષ્ણુ માટે લગાવતા હોય છે જેમ કે તુલસીની લાકડીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દો છો તો તે તરત જ ઘરનું કોઈ પણ વાસ્તુ દોષ કે નજર દોષ હોય તો દૂર થઈ જાય છે બીજું ઘરમાં કોઈ પણ નેગેટિવ એનર્જી કે ખરાબ શક્તિ પ્રવેશ કરી શકતી નથી ત્રીજું તમારા ઘરના પૈસાને નજર ન લાગે ધંધો ખૂબ જ સારો ચાલે અને ઘરમાં ધનની વર્ષા થાય છે કારણ કે તુલસીનો છોડ એ માતા લક્ષ્મીનો સ્વરૂપ માનવામાં આવે છે શ્રી હરિ વિષ્ણુ એવા ઘરમાં જરૂર આવે છે જ્યાં ઉપાય કરવામાં આવે છે સાચી શ્રદ્ધાથી આવપાય કરો અને પછી જુઓ કે કેવી રીતે તમે ધનવાન બનો છો એટલું ધન કે પેઢીદારો પણ સંભાળી ના શકે કારણ કે જો એકવાર માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય તો એ ઘરમાં ધનની ક્યારેય પણ ખોટ પડતી નથી મહાલક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારું જીવનભર સાથ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ જ્યારે તુલસીના છોડ પર મંજરી આવવા લાગે છે ત્યારે એ ઘર માટે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે તુલસી પર મંજરી આવે એટલે સમજજો કે માતા લક્ષ્મી તમારા ઉપર કૃપા કરવા તૈયાર છે હે ભક્તો દરેક ઘરમાં તુલસીનો છોડ જરૂર હોવો જોઈએ જો તમારા ઘરમાં હજુ પણ નથી તો તરત જ તુલસીનો છોડ લગાવો હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે તુલસીની રોજ જે સવારે અને સાંજે પૂજા કરો અને દીવો પણ અચૂક કરો તે બંધ ન રહે તેવું જુઓ ભક્તો તુલસીની મંજરીના એવા અચૂક અને સરળ ઉપાય જે તમારા ઘરમાં ધન સંપત્તિ વધારશે શાંતિ લાવશે અને નકારાત્મકતા દૂર કરશે તુલસી માત્ર એક છોડ નથી એ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને તેની મંજરી એ તો વિશેષ પાવન માની છે આજે આપણે તમને એવું કહીશું કે તુલસીની માત્ર એક નાની મંજરીથી તમારું નસીબ બદલાઈ શકે છે ઘરમાં પૈસાની તંગી હોય કામ બગડતા હોય ઘરમાં કલશ હોય કે માનસિક તણાવ વધે તો આજે જણાવેલા ઉપાયો તમારું જીવન બદલી શકે છે ચાલો હવે સીધા જ જાણી લઈએ તે ખાસ ઉપાયો મિત્રો આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય તુલસીમાં જરૂર લખી દેજો જેથી તુલસીમાનો આશીર્વાદ તમારું અને અમારું જીવન હંમેશા ધન્ય કરે અને જો તમે હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો તરત જ એક લાઈક જરૂર કરી દેજો તુલસીમાં મંજરી આવે ત્યારે તેને તોડીને લાલ કપડામાં બાંધીને ઘરની તિજોરીમાં રાખો ઘરમાં ક્યારેય ધનની કમી નહીં રહે મંજરીને દૂધમાં પીંજવીને ભગવાન શિવને અર્પણ કરો પ્રેમ અને શાંતિ માટે ખૂબ જ અસરકારક ઉપાય છે મંજરીને વિષ્ણુજી કે શિવજીને અર્પિત કરો આ ઉપાયથી મોક્ષ અને અટકાયેલું ધન મળે છે શુક્રવારે તુલસીની મંજરીને પીળા કપડામાં બાંધીને પૈસા રાખવાની જગ્યાએ રાખો ધન પ્રાપ્તિ થાય છે ઉત્તર પૂર્વ દિશામાં મંજરી વાળો ગમલો રાખો આ દિશામાં ધન એનર્જી ઝડપી રીતે પ્રવાહિત થાય છે ઘરની મંદિરમાં લાલ કપડામાં મંજરી બાંધીને મૂકો માતા લક્ષ્મીનો વાસ થાય છે આર્થિક તંગી હોય તો મંજરીને ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો લક્ષ્મી પૂજનમાં તુલસી મંજરી આવશ્યક છે વિશેષ કૃપા મળે છે ગંગાજળમાં મંજરી ભેળવીને ઘરમાં છાંટો નકારાત્મકતા દૂર થાય છે મંજરીને નાહવા અને પીવાના પાણીમાં વાપરો વાસ્તુ દોષ અને બુરી દ્રષ્ટિ દૂર થાય છે તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ ધન્યવાદ